જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. આપણે માલનું કામ કમ્પ્લીટ થઈ ગયું અટાણે પીહુનું એકાદ બાંધવાનું હોય છે, બધા બંધાઈ ગયા પટમાં. હમણાં સુમાહું ભટકી જાય, મહિનો દી છે લગભગ ત્યાં બધી સગવડ માંડી થવા, ભૂકાની કમ્પ્લીટ થઈ ગયા કામ. અને આપણે ખૂણો ભરાઈ ગયો કાલ સાંજે, તો વીડિયામાં કીધું તું. હજી જો એટલો ભૂકો બાઈને રહી ગયો. આનું હવે કંઈક ઓલી ભારિયું ભરી લેવી, 30-35 લુગડા હે, એ ભારિયું ભરીને પછી અહીં થપ્પો મારી દઈ. અને આ ખૂણો થઈ ગયો લોક, આમાં હવે હમાય એમ જ નથી જરાય, આખો પેક કરી દીધો. જવડો હે ખૂણી, તો ઘણો ભૂકો હમાઈ ગયો. હજી એમ તો કેટલો ડૂસો વહીતો હે, સુમાહું આવીએ ત્યાં કંઈક ખાઈ જાય અને કંઈક ભારી ભર લઈ, બીજો વચ્ચે ઢાંકી દે હું હમો ને હમો કરી. એવું ખેતરમાં જ કંઈ બીજું કંઈ છે નહીં, ડીએપી વાવવાનું છે, સાં ખુલ્લા છે, એ કામ કમ્પ્લીટ કરવું જો હે. કંઈક આ બર્તન ગોઠવવા જો હે, પણ બર્તનની કંઈ ઉતામળ જ નથી, ત્યાં પડ્યા રહીએ તો નડે એમ નથી. હમણાં પડ્યા રહીએ ને જ્યાં થપ્પો મારી દેવો હે હેઠે. આ જાડા લાકડાને માન માન ચડાવ્યા ટોલીમાં, ત્રણ ચાર જણા વળી ગયા ત્યાં ટોલીમાં સડ્યું. લાકડું એવું જાડું છે, ચાર પાંચ હતા એવા જાડા જાડા, પાછા લાંબા એવડા છે. અહીંયા આવું થઈ ગયા પટ, આ ભૂકો સરાઈ જાય ને પાછા બહોરી પરવા આવે પાછો ભૂકો. અહીંયા શિયાળામાં ગાડી ચાલુ થાય ને ત્યાં સિઝન આવે ને ભૂકાને ત્યાં પાછી વાળી ગાડીઓ લેવાની. અને જો ઓલાળા રખડે કંઈક જીવડા ખાતા લાગે બે છે. જો શરૂ, એ શરૂ શેરિયા શું છે? તડકો લાગે છે. હજી ગોપીની ને કંઈ મોહાણ નથી, પણ તગારા ખખડીએ ત્યાં ખબર પડી જાય. મકાઈ આજની આવી ગઈ છે, હમણાં આવી થોડીક વાર પહેલાં દુનિયા નાખી દીધી. 10 મણ આવે એક કાતરા.
થોડુંક લીલું હોય ને તો દૂધ કપાય નહીં ઉનાળામાં, નકર લૂ પડે ને દૂધ બારી જાય. બધા લાઈનમાં ઊભા છે જામાં, કંઈક બેસી ગયા. અટાણ હક થાય માલ લગભગ, બપોર વરસાદ બહુ ગરમી પડે. હમણાં હવે વળી આગાહીનું કી હે, શું થાય. પાછા ઝાડવા નમરે ને મોટા, નકર એટલી તડકો ના પડે. વડા ઝાડવા થઈ જાય ને તો પછી સાયો ને સાયો રહીએ ને તો ઓછો આમ તડકો જાય તબેલામાં, લૂ ઓછી પડે ઝાડવા મોટા હોય ને તો. હવે સુમા હે વધે, અટાણે તો વધે નહીં પાણી વગર, તો આ કોક કોક લીલા રહી જાય સારું વચમાં. આ પદાર્થ સુકાઈ ગયું, ત્યાં કડો ભટકી જાય ને ત્યાં પાણી બહુ જાય, નીચે હાવ કડો આવી જાય, ભરતી નમરે. ભીં જો હજી અફે, હજી એને તડકો લાગતો લાગે. પનીર જો ખબર પડી ગઈ, જોવે તબેલામાં ખાણના લોયા ખખડે ને એમનું જોવે, જો કાન ચડાવે. હવે ગોપીને ખબર પડી ગઈ ખાણ ભરાય છે. હવે ધીરે ધીરે બધાને ખબર પડી ગઈ. પાડો મીંડો ભમરા ફરવા. આ ખાણનો ટાઈમ થઈ જાય ને 6 વાગે દઈએ થોડું થોડું. તનને દઈએ, પાયલને, સિંધિયાને ને ગોપીને. અને ભૂરો તો ખોટી રાયડું દી, એને જડતું નથી તોય રાયડું દી. એકાદ પોળું દઈએ એને. તુફલો કાન ચડાવીને એકાદ પોળું જડે, તગારા જતા હોય ને કાન ચડાવે ખાણ હારું. જો ઓયલું ગુલમોર સારું કોરાણું, ઉને પાણી ના જડ્યું ને પછી એ જારનું વળી પાછા પાંદડા બરવા માંડ્યા, ઉને વાંધો ના આવે. ઓયલું સારું કોરાણું, ત્યાં પાયલ બંધાય એટલે ઈ થોડુંક લીલું હોય તો સારું, છાંયો પડે ને. તુફાન, આ તુફલા હટ. આ મારવાડિયું કાઢે, હવે ડોરા કાઢે. એ બહુ વાયડી થઈ ગઈ હમણાં. આ જીકું મારે પોરો ખાવ, પોરો ખાવ. આ બે માર દીકરી હપીને કાલા ખાય, વયસમાં છે ને. ખાણ ખાઈ ગયો, મૂક્યું 1-2 મિનિટ થઈ, વાર ના લાગે જરાય, બે ખાઈ ગયા. હવે એમાં કંઈ છે નહીં સાટવા જેવું, મકાઈ ભીડો હોય તો બરોબર હજી. હવે મોઢું ઉપાડ લે, ઉપાડ. પાછું મોઢું ના ઉપાડે છાંટવામાં. આને કાલમ બહુ ભાવતા લાગે, કડે રાતી મારા.
હવે શિયાર ભરે જ રહ્યા લાગે નહીં, બે અધૂરા ને બે આખા. અહીંયા શિયાર ભરે. ઉમળા કેટલા છે ઓલી સાઈડ? ત્યાં 10 ને અહીં 4. હા, એટલે આ ત્રણ લેખાય આમ જોઈને તો. ઓલો અડધો આમાં ભેળવી દે એટલે ત્રણ થઈ જાય. અને ઉમળા 10 પર. સુમાં હું આવશે થઈ ગયા કે ના કે નહીં ખૂટે? જો હળવા મીડી લોટ મીડી. હલામી જગ્યા હોય ને એની હાથી વહેલી લોટ થઈ જાય એમ હોય. બધા આમણું જો હાથીયું ખાવી હોય ને એ ઓલું જો પાડાને કંઈક ખાવું હોય તો આખું ખોલી નાખે, નકર અડધી જ આખું ખોલે. ફરજ છે. આગળની ખાણ ખાધું, હવે હાથીયું ખાવી તો એની આખું ખુલી જાય, નકર અડધી જ આખું ખોલે. જો આમાં ઝીણા ઝીણા હાથી કાંઈ ખાઈ જાય, કાંઈ મૂકે જ નહીં. બહુ ભાવે હાથી. ઓલા કપાસિયા નીકળે ને રૂ કોક કોક હોય, બહુ મજા આવે હાથી ખાવાની. હવે આનો વારો જા ઉમરા ભરે, આને નાખી હવે. એ ખબર જ પડી જાય કે નાખવા આવે એટલે ઉમરે સડે. જામાં રૂ હોય ને એટલે રૂ ખાવાની બહુ મજા આવે. એ રૂ છે ને બહુ ખાય. એમાં કોક કોક કપાસિયા નીકળે ને અને કાલા ભાવે બધું ખાઈ જાય, મૂકે નહીં. તુફાન ને દઈ કાલું ખાવું, તુફાન કાલું ખાવું તો ખાઈ ગયો.